વારાણસીના જ્ઞાનવાપી સંકુલમાં બનેલા વ્યાસજીના ભોંયરામાં કમિશનરે મોડી રાત્રે પૂજા કરી હતી. 31 વર્ષ પછી અહીં પૂજા થઈ. કોર્ટનો આદેશ ગઈકાલે જ આવ્યો. કોર્ટના નિર્ણયના થોડા કલાકોમાં જ તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી. વિશ્વનાથ મંદિરના મુખ્ય પૂજારી ઓમપ્રકાશ મિશ્રા અને અયોધ્યામાં રામલલ્લાના અભિષેક માટે શુભ સમય નક્કી કરનારા ગણેશ્વર દ્રવિડે પૂજાનું સંચાલન કર્યું. ડિવિઝનલ કમિશનર કૌશલરાજ શર્મા પણ કાશી વિશ્વનાથ મંદિર ટ્રસ્ટના પદાધિકારીઓ પ્રમુખ છે, તેથી પૂજા દરમિયાન બેઠા હતા. મળતી માહિતી અનુસાર બુધવારે વારાણસીની જિલ્લા અદાલતે હિન્દુ પક્ષને જ્ઞાનવાપી મસ્જિદ સ્થિત વ્યાસજીના ભોયરામાં પૂજા કરવાનો અધિકાર આપ્યો હતો, જે પછી કોર્ટના આદેશનું પાલન કરવા માટે જિલ્લા વહીવટી તંત્ર મધ્યરાત્રિએ જ્ઞાનવાપી સંકુલમાં પહોંચ્યું, જ્યાં તેઓએ બેરિકેડ્સને હટાવીને પૂજા શરૂ કરી હતી. આ દરમિયાન ત્યાં હાજર હિન્દુ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.